હાલમાં કેટલાય સમયથી લસણનો ભાવ આસમાને પહોંચ્યો છે. ખરીદનાર અને વેચનાર બધાને લસણના ભાવ પણ નડી રહ્યા છે. આ ભાવ વધારો ડિસેમ્બર મહિનાથી શરૂ થયો અને બે મહિના બાદ તે આસમાને પહોંચ્યો છે અને વેપારીઓ અનુસાર લસણના ભાવ ઘટે તેવી કોઈ શક્યતા દેખાતી નથી. ત્યારે ફરી એકવાર લસણનામાં આગ ઝરતી તેજી જોવા મળી રહી છે. તમને વિશ્વાસ નહીં આવે, પરંતુ લસણના ભાવ વધારવાનું કારણ ચીન છે. એક તરફ તહેવારોના કારણે લસણની માંગ પણ વધી ગઈ છે, તો બીજી તરફ ચીનથી સપ્લાય પણ ઘટી ગયો છે. ચીનથી સપ્લાય ઘટી જતા ભારતમાંથી લસણની વિક્રમી નિકાસ થવા લાગતા લસણના ભાવમાં તેજી પણ જોવા મળી રહી છે. આ માંગના કારણે લસણનો પ્રતિમણનો ભાવ માત્ર ચાર પાંચ દિવસમાં જ એક હજાર રૂપિયા પર પહોંચી ગયો છે. કમોસમી વરસાદ અને ધુમ્મસના લીધે લસણના પાકની ગુણવત્તા બગડે છે અને લસણનું સંકોચાયેલું પાક છે, જેના કારણે ખેડૂતોને પાકનું વળતર ઓછું મળે છે. અને આ વર્ષે કમોસમી વરસાદના કારણે પાકની ગુણવત્તાને પણ અસર થશે. લસણ એ જીવન જરૂરિયાતની વસ્તુ છે, તેનો ભાવ ગમે તેટલો હોય તે ભોજન બનાવવા માટે જોઈએ જ. અને આના કારણે લસણની માંગ પણ સતત ચાલુ રહી છે અને પુરવઠો ઓછો હોવાથી ભાવ આસમાને પહોંચી ગયા છે.
માલની અછતના કારણે ઘણી તેજી આવી ગઈ છે. કિલોએ વીસ ચાલીસ રૂપિયાનો વધારો થઈ ગયો છે. જેમ જેમ દિવસ જાય છે એમ એમ વીસ ચાલીસ વીસ ચાલીસ વધતા જાય છે. આજે એકસો વીસના માંડીને બસો એંસી રૂપિયા થઈ ગયા છે. લસણનો હોલસેલ ભાવ બસો સિત્તેર એંસી થઈ ગયો છે.
પહેલાં કેટલો હતો?
પહેલાં એકસો વીસથી માંડીને બસોની અંદર હતા, અત્યારે બસો પચાસથી માંડીને ત્રણસો લગીને હોલસેલ ભાવ બતાવે છે.
અને હમણાં? શું માનો છો, આનું કારણ આમ શું હોઈ શકે?
અછત છે, માલની અછત છે.
ભવિષ્યમાં વધારે થવાની શક્યતા ખરી?
શક્યતા તો લાગે છે કે વધશે હજુ ભાવ.